આ અમારું બીજું મોડેલ છે, જેમાં બેસીને ચલાવી શકાય છે. આમાં આ ક્લેચ દબાવવાથી પાછળનો લોઢિયો ઊંચો થાય છે અને બેસીને ચલાવવામાં નીચે ઉતરવાની જરૂર રહેતી નથી. તેમાં ક્લેચ દબાવવાથી સાધન ઊંચા આવી જાય છે. સાધન વધુ બેસાડવા માટે ટાયર આગા પાછા કે ઉપર નીચે થઈ શકે છે. આ મશીન પણ આગળ પાછળ એમ બંને બાજુ ચલાવી શકાય છે. આમ દરેક મોડેલમાં વચ્ચે ડિપ્રેશન આપેલા જ છે. આ પાટલો બદલાવવા માટે અહીંયા પિન આપેલ છે. આ પિન કાર્ડ લેવાથી આ પાટલો આખો છૂટો થઈ જાય છે. ત્યાં સાલવાવાળો પાટલો લગાડી શકાય છે. મારા દરેક વિડીયો યુટ્યુબ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ પર અપલોડ કરેલા છે, જે તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. Maa Mogal Cultivator, ગામ : વડનગર, તાલુકો : KODINAR, જિલ્લો : ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે અને અંબુજા સિમેન્ટ factoryની બાજુમાં.